સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. પોષ માસ ચાલી રહ્યો હોય ત્યારે આજે પોષ માસના સુદ પક્ષની એકાદશી. તો આજે આપણે પોષ માસના સુદ પક્ષની એકાદશી પુત્રદા એકાદશીનો મહાત્મય કથા શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર અવશ્ય કરજો. સર્વેને મારા એકાદશીના સૌપ્રથમ જય શ્રી કૃષ્ણ. હવે આપણે એકાદશી કથા મહાત્મય શરૂ કરીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, પોષ સુદ એકાદશીનું શું નામ છે? તેનો કયો પ્રકાર છે? તેમાં કયા દેવનું પૂજન કરવું વગેરે વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજા યુધિષ્ઠિર, આ એકાદશી સર્વે પાપોને હરનારી અને ઉત્તમ છે. તેનું નામ પુત્રદા છે. તેના અધિદેવ નારાયણ છે અને સર્વ સિદ્ધિને આપનારા છે. આ એકાદશીનું વ્રત કરવાથી વિદ્યા, યશ અને લક્ષ્મી પ્રાપ્ત થાય છે. હે રાજન, પાપોને હરનારી શ્રેષ્ઠ કથા હું કહું છું તે સાંભળો. ભદ્રાવતી નામની નગરી હતી. તેમાં સુકેતુ નામના રાજા રાજ્ય કરતા હતા. તેમને શોભ્યા નામની બે રાણી હતી. પરણ્યા બાદ ઘણા વર્ષો પણ પુત્ર ન થયો. આથી રાજાના મનમાં ચિંતા પેઠી. તેથી રાજા અને રાણી પુત્ર વગર દુઃખી હતા. તેમને સુખ સમૃદ્ધિ હોવા છતાં પણ ક્યાંય ચેન પડતું ન હતું. તેમના મનમાં એવા વિચારો આવતા હતા, જેને પુત્ર નથી તેને જન્મ વૃથા છે. પુત્ર વિના પિતૃદેવ મનુષ્યનું ઋણ ઉતારતું નથી. જેના ઘરમાં પુત્ર પૌત્ર વગેરે પરિવાર હોય તે પુણ્યવાન કહેવાય છે. પોતાના કલ્યાણ માટે ફરીથી વિચાર કરી પુરોહિત કે બીજા કોઈ પણને ન જાણે તેવી રીતે રાજા ઘોડા ઉપર બેસી વનમાં ચાલ્યા ગયા. વડ, પીપળા, બીલી, બકુલ, તીંબુડ, ગુંદા વગેરે કેટલાક સુશોભિત વૃક્ષો જોવામાં આવ્યા. હાથી, હરણ, વાઘ, સિંહ, વાનર વગેરે જનાવરો જોવામાં આવ્યા. કોઈ જગ્યાએ શિયાળના ઘુવડના શબ્દો સંભળાતા હતા. આવું ભયંકર અને આશ્ચર્યજનક વન જોતા જોતા રાજા ફરતો હતો. તેવામાં મધ્યાહન થઈ ગયું. તરસથી રાજાના ગળામાં શોષ પડ્યો. મોઢું સુકાવા લાગ્યું. રાજા વિચારે છે કે મેં યજ્ઞ યાજ્ઞાદિ બ્રાહ્મણોને ભોજન, વસ્ત્ર, ગૌદાન આદિ ઘણું જ પુણ્ય આપ્યું છે. પ્રજાનું પુત્રવત પાલન કર્યું છે, છતાં આવું દારૂણ દુઃખ કેવી રીતે આવી ગયું?
આમ વિચાર કરતા કરતા આગળ ચાલતા મનોહર તળાવ નજરે પડ્યું. તેમાં મગર, મત્સ્ય, રાજહંસ વગેરે શબ્દ કરતા હતા. આગળ ચાલતા તળાવના કિનારે ઋષિઓ જોવામાં આવ્યા. તેઓ વૈદિક મંત્રોના જાપ કરતા હતા. રાજાએ ઘોડા પરથી ઉતરી તેઓની પાસે જઈ હાથ જોડી દંડવત પ્રણામ કર્યા. ઋષિઓ કહેવા લાગ્યા કે હે રાજા, આજે અમો પ્રસન્ન છીએ, માટે જે મનમાં હોય તે કહો. રાજાએ કહ્યું કે હે મુનિઓ, તપસ્વી એવા આપ કોણ છો? આપના નામ શું છે તે મને યથાર્થ કહો. મુનિઓ બોલ્યા કે હે રાજન, અમો વિશ્વદેવો છીએ. અમો અહીં સ્નાન કરવા માટે આવ્યા છીએ. આજે પુત્રદા નામના શુક્લ પક્ષની એકાદશી છે. આ દિવસે વ્રત કરવાથી પુત્ર ઈચ્છનારને પુત્ર પ્રાપ્ત થાય છે. રાજાએ કહ્યું કે હે મુનિઓ, હું પણ પુત્ર પ્રાપ્તિ માટે મોટો યત્ન કરું છું, માટે આપ જો સર્વે પ્રસન્ન થયા હો તો મને ઉત્તમ પુત્ર આપો. મુનિઓ બોલ્યા કે હે રાજન, આજે જ પુત્રદા નામની ઉત્તમ એકાદશી છે, માટે તમે તે ઉત્તમ વ્રત કરો. તેથી વિષ્ણુ કૃપા અને અમારા આશીર્વાદથી અવશ્ય પુત્ર થશે. આવા ઋષિમુનિઓના વચનો સાંભળી રાજાએ તે દિવસે ઉત્તમ વ્રત કર્યું અને 12ને દિવસે પારણું કરી અને મુનિઓનો વારંવાર નમસ્કાર કરી રાજા ઘરે આવ્યા. પછી મુનિઓના આશીર્વાદથી તથા પુત્રદા એકાદશીના પ્રભાવથી રાજાને ત્યાં ગર્ભ રહ્યો અને 9 માસ પૂરા થતાં જ સુંદર પુત્રનો જન્મ થયો, જે તેજસ્વી અને પુણ્ય કરનારું હતું. મોટા થતા ત્યારે પ્રજાનું સારી રીતે પાલન કરતો હતો. હે રાજન, એટલા માટે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. મેં લોકોના કલ્યાણ માટે આ વ્રત તમારી પાસે કહેલ છે. જે મનુષ્ય આ પુત્રદા એકાદશીનું વ્રત કરે તે આ લોકમાં પુત્ર સુખ ભોગવી ભગવાનના ધામમાં જાય છે. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અથવા સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એ વિશે એવી રીતે ભવિષ્યોત્તમ પુરાણમાં પોષ માસના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનો મહાત્મ્ય કહેલ છે. ઇતિ શ્રી ભવિષ્યોત પુરાણે પોષ માસના અમાવસ્યા શુક્લ પક્ષયા એકાદશ્યા પુત્રદા નામાવસ્ય એકાદશયા મહાત્મયમ સંપૂર્ણમ. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ.